ધારી તાલુકાના પે સેન્ટરના મોટા ભાગના શિક્ષકો તેમજ આચાર્ય કોઈપણ પ્રકારની શિક્ષણ વિભાગની પૂર્વ મંજૂરી લીધા વગર ફરજના સમય દરમિયાન ક્રિકેટ રમતા જોવા મળ્યા હતા. ધારી તાલુકાના અલગ અલગ પે સેન્ટરોમાંથી સ્કૂલના શિક્ષકો તેમજ આચાર્ય તારીખ ચાર એક બે હજાર પચીસના સવારે નવ વાગ્યાના સમયે ધારી મામલતદાર ઓફિસ પાછળ આવેલા ક્રિકેટના મેદાનમાં ક્રિકેટ રમતા જોવા મળ્યા હતા. જ્યારે આ બાબતની વધુ તપાસ કરતા તેમના વિભાગના ટીપીઓ સાથે થયેલ ટેલિફોનિક ચર્ચા મુજબ આ ક્રિકેટ રમતા શિક્ષકો તેમજ આચાર્ય દ્વારા કોઈ પણ પ્રકારની મંજૂરી લેવામાં આવી નથી. તેમજ સવારના નવ વાગ્યાથી લઈને આખો દિવસ સુધી શિક્ષકની ટુર્નામેન્ટના નામે પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, પરંતુ ચાલુ ફરજ દરમિયાન સ્કૂલને રામ ભરોસે મૂકીને સવારે ક્રિકેટ રમવું એ યોગ્ય છે તે બાબતને લઈને જિલ્લા શિક્ષણ અધિકારીને પણ પૂછવામાં આવતા તેમણે દ્વારા પણ જણાવવામાં આવ્યું હતું કે આ બાબતે અમારી કોઈ પણ પ્રકારની મંજૂરી માંગવામાં આવી નથી. આજે સરકાર દરેક સ્કૂલમાં જે પ્રમાણે જોઈએ છે એ પ્રમાણેની સુવિધા સાથે ઇન્ટરનેટ તેમજ શાળા બિલ્ડિંગો જેવી વિવિધ પ્રકારની વસ્તુઓ અર્પણ કરે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આવા બે જવાબદાર શિક્ષકોને લીધે છોકરાઓના શિક્ષણ ઉપર પર અસર પડતી હોય એવું જોવા મળે છે. રિપોર્ટર સંજય વાળા, A B C news, Dhari.
તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા અ, ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જે દરેક પે સેન્ટરની ટીમ વાઇઝ આયોજન છે કે પે સેન્ટર વાઇઝ બધા રમશે શનિવાર અને રવિવારના રોજ. એમાંથી આ- આજે આજ શનિવારે દસ વાગ્યાથી સ્ટાર્ટ કરી અને કાલે સેમિફાઇનલ ને ફાઇનલ બંને મેચ કાલે રાખવામાં આવશે.
ક્યારથી? સવારમાંથી ચાલુ છે? આજ શનિવારે?
અને આજે જે પેશન્ટ ધારી તાલુકાના આઠ પેશન્ટોની ટીમને એકાબીજા વચ્ચે રાઉન્ડ પાડી અને આજે અ, લીગ મેચોનું આયોજન છે. કાલે સેમિફાઇનલ અને ફાઇનલનું આયોજન છે.
જી સર, ધારી તાલુકાના શિક્ષકો જે ક્રિકેટ રમવા ચાલુ ચાલુ ફરજ દરમિયાન ગયા છે, તો શું છે આપની પાસે કોઈ માહિતી, કોઈ અધિકારી?
અ, શિક્ષકોના ક્રિકેટ રમવા બાબતે અ, અમોને જ્યારે માહિતી મળી ત્યારે ટીપીઓ શ્રીને ટેલિફોનિક સંપર્ક કરીને મેં જણાવેલ છે કે અ, અ, તેમની કક્ષાએથી કોઈ મંજૂરી આપવામાં આવી છે કે કેમ, અથવા મંજૂરી આપવામાં આવી નથી તો કેવા સંજોગોમાં આ પ્રકારનું કોણે અને કઈ રીતે આયોજન કરે છે એનો ડિટેલ્સ રિપોર્ટ અમને સબમિટ કરે, જેથી કરીને આગળની શિક્ષાત્મક કાર્યવાહી હાથ ધરી શકાય.
જી સર, આમાં ચાલુ ફરજ દરમિયાન શિક્ષકો ગયા હોય તો કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં?
અ, સામાન્ય રીતે ઉમ, જો ચાલુ ફરજ દરમિયાન પૂર્વ પરવાનગી વગર ગયા હોય તો સેવા અને શિસ્તના નિયમો મુજબની શિક્ષાત્મક કાર્યવાહી હાથ ધરી શકાય.